રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર, કેમ છો? મજામાં? મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર તળાજામાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, એફએસ એટલે શું કહેવાય અને મુંડા માટે દવા માટે એફએસ નો પટ મારીએ તો સારું કહેવાય કે ન કહેવાય, અને મુંડાની દવાનો પટ માર્યો હોય અને ઉગાવો સારો આવે, છોડવો તંદુરસ્ત રહે, નિરોગી રહે અને એમાં આપણને લાંબા સમય સુધી ફૂગમાં પણ ફાયદો આવે, દાણા પણ વહેલી કલાક ચોવીસ કલાક વહેલા ઉગી જાય તો આપણે કઈ દવાનો ઉપયોગ કરી શકવો જોઈએ. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે અમારા વિસ્તારમાં ઘણી બધી વખત આસપાસના એરિયામાં મળતું નથી તો શું કરવું જોઈએ? તો એક જ વસ્તુ કરવી જોઈએ કે રોકડા રૂપિયા લઈને જવાનું, એટલે એક દુકાનની બીજી દુકાન, બીજી દુકાન, ત્રીજી દુકાન, તમે આરામ કે ખિસ્સામાં પૈસા હોય એટલે તમે ગમે નથી એ વસ્તુ ગોતી શકો છો. તો પેલા વાત કરીશું મુંડા માટેની, ખાસ સાંભળજો, જરૂરથી જોજો. તો એક આવશે તમારે Asiatic Green Agrico Private Limited કંપનીનું એસી પટ. એસી પટ એટલે થાયોમેથોક્સાઇમ આવશે ત્રીસ ટકા એફએસ. એસી પટ એટલે એસી ફેટ પાવડર નહીં, એસી પટ લિક્વિડમાં આવશે, તમારે પ્રવાહીમાં આવશે. હવે આ તમારે મુંડા માટે સારું એવું કામ આવશે. હવે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે? થાયોમેથોક્સાઇમ ત્રીસ ટકા એફએસ નો, તો ખાસ ખેડૂત મિત્રો એક મણ દાણા, વીસ કિલો દાણા હોય એમાં તમારે આ દવા લઈ લેવાની છે એસી એમએલ થી સો એમએલ લેખે. કેટલા? વીસ કિલો દાણા, એક મણ દાણામાં એસી એમએલ થી સો એમએલ લેખે દવા લઈ લેવાની છે. જો તમારે પોર મુંડા આવ્યા જ હોય, લગભગ બધાને આવી ગયા છે અંદર, બરાબર, તો આમાં ગાફલાઈ કરવાનું થતું નથી. એટલા માટે હરેક ખેડૂત મિત્રોએ સો એમએલ લેખે દવાનો પટ મારી દેવાનો છે. કેવી રીતે? માનો કે એવરેજ તમારે દસ મણ દાણા હોય, દસ મણ દાણા હોય તો એક ડોલ લઈ લેવાની આપણે, આપણે આણામાં આવી જ હોય ને, નકર ઘરની હોય આપણે તમતારે, બરાબર છે. એ ડોલ લઈ લેવાની અને એક ડોલની માલિપા દસ ગ્લાસ પાણી નાખી દેવાનું. ગ્લાસ આપણો બસો અઢીસો એમએલ નો ગ્લાસ જ હોય, આપણો આણાનો હોય તો નાનો હોય, ઘરનો હોય થોડોક મોટો હોય, પણ એ ગમે એ હોય, તમને આપણે કઈ ઉપાધિ નથી. ઈ તમારે દસ ગ્લાસ પાણી નાખી દેવાનું છે ડોલમાં અને એક લીટર દવા તમારે એસી પટ અંદર નાખી દેવાની છે અને હમણાં હલબલાવી નાખવાની છે, ડોયો કરી નાખવાનો છે, મસ્તનો મિક્સ દવા અને પાણી બંનેનું એક રાખ થઈ જવું જોઈએ, એક હરખું મિશ્રણ થઈ જવું જોઈએ, બરાબર છે. પછી તમે જે દાણા લીધા છે દસ મણ, એ દસ મણ દાણાને આપણે તાપડું કહેતા હોય, બુંગણ કહેતા હોય, એની માલપા તમારે આશા આશા પાથરી દેવાના છે. આશા આશા તમે તાપડામાં દાણા પાથરી ગયો, પછી તમારે જે તમે દવા દસ ગ્લાસ પાણી અને એક લીટર દવા તમે એસી પર લીધી છે ને, બરાબર, એને તમારે પંપની માલિપા નાખી દેવાની છે. બધા જ ખેડૂત મિત્રોને છાંટવા માટેનો પંપ ઘરે વાડીએ હોય જ તે, બરાબર. એ પંપ પેલા અગાઉ લાવીને રાખી મૂકવાનો, એ પંપની માલિપા દવા નાખી દેવાની છે. અને તમે જે દસ મણ દાણા પાથર્યા છે તાપડામાં, આશા આશા ભૂંગળમાં પાથર્યા છે, એની માલપા હરખો સ્પ્રે આપી દેવાનો છે. દવાનો તમે સ્પ્રે આપતા જાઓ, દાણાને હરખા હલાવતા જાઓ, એટલે જે કાંઈ દાણા છે એ બધા લાલ સોળ થઈ જાય, મસ્ત ના દાણા ટબ્બા રેખા થઈ જાય, બરાબર છે. દાણાને હરખો પટ લાગી જાય પછી તમારે એને પંખાની નીચે આખી રાત સુકાવા દેવાનું છે. રાત્રે પટ આપવાથી તમને ફાયદો એ પણ છે કે દાણામાં તમે જે એને પાણી આપ્યું છે, તમે જે પ્રવાહી દવા આપી છે એ બીજની અંદર ઠેઠ સુધી ઉતરી જાય, એટલે લાંબા સમય સુધીનું તમને રિઝલ્ટ પણ મળે. અને શરૂઆતના મહિનામાં મોલો મશીનો એટેક જો આવ્યો હોય તો એ આપણે આવે નહીં, એ જાય તમને કોઈ હાડુભાઈના ઘેરે, બરોબર. એમાં તમને સારો એવો ફાયદો મળશે, બરોબર. હવે તમે જે રાત્રે પટ આપી અને દાણાને પંખા નીચે તમે આખી રાત સુકાવા દીધા છે તો દાણા એકદમ કકડા થઈ જાય, પાણી અને દવા બે દાણાની હારે અંદર ચોંટી જાય, અંદર હાઈ ક્લાસ ઉતરી જાય. પછી સવારમાં તમે જે દાણા ભરી અને પાછા તમારા કટ્ટામાં પાછા ભરો છો, કોથળામાં તમે ભરો છો, એની પેલા એક કામ કરવાનું છે. શું કામ કરવાનું છે એની પેલા? એની પેલા તમે જે માનો કે આ જે એસી પટ છે, બરાબર છે, એમાં કાર્બોક્સિન આવશે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા અને થાયરમ આવશે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા ડબલ્યુ એસ, એટલે કે તમારે આને તોડી અને તમે જે દાણા હુકવા છે ને એની ઉપર ખાલી ભભરાવી દેવાનું છે, પાણી બાણી કાંઈ લેવાનું થતું નથી. સિમ્પલ અને સાદી ને સીધી રીત છે કે તમારે એક મણ દાણામાં પચાસ ગ્રામ લેખે તમારે વીઆઈ પાવર લેવાનું છે. દસ મણ દાણા છે, બરોબર છે, વીસ કિલો પ્રમાણે તમારે દસ મણ દાણા છે તો તમારે એને પાંચસો ગ્રામ દવા લઈ લેવાની છે. પાંચસો ગ્રામ વીઆઈ પાવર ને લઈ અને તોડી અને હલાવીને બધું બધું નાખી દેવાનું છે. પછી તમે જયારે દાણાને કટ્ટામાં ભરો ત્યારે હરખા ના હલાવતા હલાવતા હલ બોલાવી નાખવાના છે હરખા, બરાબર છે. હરખા હલબોલી જાય, દાણા બધા મિક્સ થઈ જાય. પછી તમારે કટ્ટામાં ભરી લેવાના છે અને ભરી અને વાવણી કરી દેવાની છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા, વાવણી આજ થઈ હોય, રાત્રે પટ મારી દીધો હોય, સવારમાં દાણા ભરાઈ ગયા હોય, વીઆઈ પાવર નો પટ મારી અને પાછો વરસાદ શરૂ થયો હોય તો તો એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી સુધી તમ તારે હાલે, એમાં કોઈ ઉપાધિ નથી. પાંચ દી માં તો વરસાદ રે જવાનો છે અને પાંચ સાત દિવસમાં આપણે એની વાવણી કરી નાખવાના છીએ. હવે ફાયદો શું થશે કે જે એસી પટ છે એનાથી મુંડા નહીં આવે, કોઈ ઘીમોલી નહીં આવે, જમીનમાં રહેલી કોઈ બીજી નાની મોટી જીવાત હશે તો એ તમારા દાણાને ખાશે નહીં, એટલે એકદમ નિરોગી રહેશે, ડંખ વગરનો રહેશે અને ઉગશે સારો એવો. અને એમાંય સોનામાં સુગંધ ભળી જાય, એટલે કે વીઆઈ પાવર નો તમે પટ માર્યો એટલે કે આ વિશ્વ સ્તરીય ફૂગનાશક છે, વિશ્વ સ્તરીય ફૂગનાશક, બરાબર. આનો પટ મારેલો છે એટલે દાણાનું અંકુરણ ચોવીસ કલાક વહેલા થાય. ચોવીસ કલાક એટલે આજ વાવો કાલ ઉગી જાય એમ ન થાય.
તમે જે દાણાને પટ માર્યો છે, બરોબર, દસ મણ, એમાંથી એક મણ દાણાને પટ નથી મારવાનો, બરોબર, અને નવ મણ ને પટ મારી દેવાનો છે, વાવી દેવાના છે, એક જ હારવાર દસ દસ મણ દાણા વાવી દેવાના છે. પણ તમે જેમાં વીઆઈ નો પટ આપ્યો છે, વીઆઈ પાવર નો પટ આપ્યો છે, એ તમારે દાણા ચાર પાંચ દિવસમાં હાયરું હાંતા થઈ ગયા હોય અને જેમાં પટ નથી આપ્યો, બરોબર, એ દાણા તમને કોઈ પોપડા નાખતા હોય, કોક દાણો બહાર નીકળી ગયો હોય, મતલબ એ અઠવાડિયે હરખો થઈ રહે. એની પેલા તો ચોવીસ કલાકમાં જેમાં વીઆઈ નો પટ આપેલો હોય ફૂગનાશક નો, એ દાંડ વારેખો તમને કોઈ ઉગાવો નીકળે, ઉગાવો હારો રે એટલે છોડવો તંદુરસ્ત થાય, છોડવો તંદુરસ્ત થાય એટલે છોડવાનો વિકાસ સારો થાય, અને છોડવાનો વિકાસ સારો થાય એટલે હુયામાં, ફાલમાં, સારામાં, એના લીલોતરીમાં બધામાં સારો એવો ફાયદો આપણને મળે. અને શરૂઆતની જે આપણે છોડવા વહી જવાનો પ્રોબ્લેમ બને છે, શરૂઆતમાં ઉક શોકનો જે રોગ લાગીને ઘારા પડીને વહી જાય છે, એમાં તમને બહુ સારી એવી મોટી તમને રાહત મળશે. એટલે આપના નજીકના વિસ્તારમાં, તમતારે તમારા ગામમાં, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં ગમે ના મળે તમતારે લઈ લેવાનું, કોઈ ઉપાધિ થતી નથી. હા, એ કરવાનું કે પૈસા ખિસ્સામાં લઈને જવાના, ગમે દુકાનેથી આવે તમ તારે લઈને આવતા રહીશું. પણ ખાસ ખેડૂત મિત્રો, સ્ટાન્ડર્ડ કંપનીનું વસ્તુ લેવાનો આગ્રહ રાખવો, જેથી કરીને તમે નાખેલા પૈસા તમને સારામાં સારું પરિણામ આપીને જાય. જો તમને અમારા વીડિયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, અને એથી વધારે સારું એવું લાગે કોકે સિંગનું વાવેતર કરવું છે તમારા હગા હારમાં, તો તમે એને વીડિયો તમ તારે શેર કરજો. બાકી કઈ ભૂલ ચૂકતી હોય તો માફ કરજો, અને નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.